નીકળતા હતા વાડજવાળા રસ્તા ઉપર અને અહીંયા છે ને અમદાવાદ જિલ્લા ગ્રામીણ સેવા વિભાગની ઓફિસ છે અને એના પાસે ભાઈ ઊભા રહે છે. ચલો ભાઈને વાત કરીએ. ભાઈ, શું નામ છે? નથી બોલી શકતા, નથી સાંભળી શકતા? લો ભાઈ, અમે આવ્યા હતા એમને નામ પૂછવા માટે, પણ આ ભાઈને છે ને બોલી પણ નથી શકતા ને સાંભળી પણ નથી શકતા, બરાબર? તો આપણે છે ને અહીંયા શેરડી કા રસ બેચતે હો? શેરડીનો રસ વેચો છો? અચ્છા, 30 ઓર 20. અચ્છા, મોટો ગ્લાસ મળશે તમને 30 રૂપિયામાં અને નાનો ગ્લાસ તમને મળશે 40, 20 રૂપિયામાં. બરફ બિના કા, બરફ બિના કા જમ્બો ગ્લાસ 20 રૂપિયા મેં. ભાઈ જોઈ લો, બરફ વગરનો છે ને જમ્બો ગ્લાસ અહીંયા તમને 20 રૂપિયામાં મળી જવાનો છે. અને મશીન છે ને એના કારણે આપણને અવાજ નહીં સંભળાય તો થોડોક ઇગ્નોર કરજો અને ભાઈને જરૂરથી સપોર્ટ કરજો. આપણે અહીંયા છે ને આજે શેરડીના રસ પીવાના છે, બરાબર? અને તમને પ્રોપર રીતે તમને આખી વિડીયો બતાવીએ છીએ. જોઈ લો ભાઈ. અને જો ભાઈ, અત્યારે છે ને ભાઈએ આ શેરડી નાખી દીધી છે, બરાબર? અને રસ નીકળવાનું ચાલુ થઈ ગયું. એકદમ ઓર્ગેનિક રીતે એ લોકો બનાવે છે અને તમે જોઈ શકો છો. પહેલાં છે ને આમ ભરાઈ ભરાઈને આપણે ચાલતી હતી, પણ અત્યારે ટેકનોલોજી પ્રમાણે જનરેટરથી આ વસ્તુ બનાવવામાં આવે છે, પણ નેચરલ જ્યુસ છે. તમે જોઈ શકો છો, તમારા સામે આ ભાઈ બનાવે છે, બરાબર? અને કોઈ પણ એસેન્સ કે કોઈ પણ વસ્તુ નાખવામાં આવતી નથી, બરાબર? ઠંડો રસ પીવો હોય તો તમને 30 રૂપિયા આપવા પડશે અને જમ્બો ગ્લાસના 20 રૂપિયા તમને બરફ વગરના, બરાબર? તો ભાઈને જરૂરથી એકવાર સપોર્ટ કરજો. તમે અહીંયા આવો તો એકવાર એમની મુલાકાત જરૂર લેજો, બરાબર? એડ્રેસ છે આપણે ગ્રામીણ જિલ્લા સેવા સદન, બરાબર? એની પાસે આ ભાઈ ઊભા રહે છે, બરાબર? ને ચલો, આપણો આ શેરડીનું રસ બને છે. જોઈ લો ભાઈ, ગાળણીથી પ્રોપર ગાળવામાં આવે છે અને ગાળીને પછી આપણને આપે છે ભાઈ, બરાબર? આ જોઈ લો, તમારા સામે જ બધું બનાવશે, કોઈ ભેળસેળ કરવામાં આવતી નથી આમાં, બરાબર? બે ગ્લાસ બનાવડાયા છે. Thank you ભૈયા. આ જોઈ લો, શેરડીનો રસ આવી ગયો છે ભાઈ. અને ભાઈની આ મહેનત છે. આપણા મિત્રો પણ છે, ચલો એમના પાસે જઈએ અને પૂછીએ.
આ બે આ ભાઈ છે ને, બોલી શકતા નહીં ને સાંભળી શકતા નહીં.
સેવા કરવા આવ્યા છીએ ને.
અને એમનો શરબત બનાવે, ખાલી 20 રૂપિયાનો શરબત આ કેટલાનો?
20 રૂપિયાનો.
રૂપિયાનું મહત્વ નથી, પણ એક નાની એવી સેવા તમે કરી શકો છો. જો તડકામાં એ સવારથી સાંજ સુધી તડકામાં ઊભા રહે છે અને વધારે સપોર્ટ કરો.
બની શકે એટલે આ વિડીયો શેર કરી દો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે. અને એકવાર જરૂરથી તમે વાડજ વિસ્તારથી નીકળો છો તો આ ભાઈની એકવાર હે ને શેરડીનો રસ અહીંયા પીવાનું ભૂલતા નહીં. એડ્રેસ છે આપણે ગ્રામીણ જિલ્લા સેવા સદન, બરાબર, એની પાસે આ ભાઈ ઊભા રહે છે.